ચોકી ચેવા ઊંઘ્યા છે.
એટલે કાકા, તમે ક્યાંથી આયા?
તમે તો કઈ ટીચર ના અડધી રાતે?
કાકા, હું જોઈ નતો જો.
ઊભો થાય દેવા પેલા રોધરાની વાર રાખવા જાય ખેતરમાં, અડધું ખાઈ જાય અડધું.
શું વાત કરો કાકા, અડધી રાતે જવાય આવી ટાઈટનું?
અરે આ વળી અડધી રાતની માસી.
કાકા કાકા જવું.
ઊભો થા તારે.
કાકા, તમે ખેતરમાં જાતો હોય કોણ ઊંઘ્યું તું?
ઊંઘવાની વાત નથી કર. કોઈ તને ચોર કેટલા આવી ખબર નહીં પડતી લે તને. કોઈ તો હું આઈડિયા કરીને જોતો.
આઈડિયા? કાકા, જેવી આઈડિયા?
જેવી આઈડિયા કરી હતી ખબર હે? વપાલ લે આ પહેલું કેટલે જુલે આવી રહ્યું એ ખબર જ પડતી ને. ટીચર થઈ ગયો એક નંબરનો ટીચર. આખો દાડો ભાઈબંધ અંગાત બસ રખડ રખડ, બીજું કોઈ કોમ જ નહીં ને. એક તો એ લોહી પીવે ને ખેતરમાં રોજડા લોહી પીવી. આયા હોત તો ખેતરમાં ઓટો મારવા ના તો કાલ તો આયા એના ભાઈબંધો લઈને દારૂ પીને અંગાત મને મારવા આયેલા પાછા. એમ મારે શું હોય લેબડે બોધીને તો જબરજસ્ત. કેટલે જો પણ આવી રહ્યો શિખર. હા, મારે ખેતરમાં મારે જ જવું પડશે ઓટો મારવા. જતા દે છે ને બધું રમણ ભમણ કરશે. અમે અડધું ખેતર તો ખાઈ ગયો. તો એ આવશે કે નહીં આવતો યાર ટીચર? તો આ દેખાતો જ નહીં. લે પણ ઘરે હું મેલી તો ના જવાય આજના. ચોરા બોરા આવી તો લઈ જાય રહ્યું. પેલા કોઈક આઈડિયા કરીને હરખું કરવા દે મને. ડોહો બનાવવો પડશે એકદમ બરોબર નો. કોક આન ચોર બોર તો ખબર પડે કોક ઊંઝ્યું છે કાં. એટલે એમને તો સારું નહીં લાગે. કોક લાંબા દે મને હજી. હારું લઈ જવા દે મને. હા, આજે રૂ લઈ જવા દે.
હા, હવે ચોર આવશે, ચોરનો બાપ છે તો ખબર નહીં પડે. એને એવું જ લાગશે કોક ઊંઝ્યું હે, આવશે જ નહીં હીરો કર્મો. જતા દે મને ખેતરમાં એકદમ.
જોરદાર આઈડિયા કરી હો કાકા. હમ, વળી ભૂલ થઈ ગયો.
મારા ગોદડું કોબળે તો લ્યા.
એ તો કાકા મન્યાળી મુત્રીજી હું બાર કોઈ.
કશો વાંધો નહીં, હેડ ઉભો થા. હવે પેલા રુદ્રાવી ઉભા રાખજે. હેડ, એક ડોકો ખાવા ના દે તો ખવાય પહેવા નહીં દઉં તને. પકડ બધું.
એ કાકા શું વાત કરો લ્યા, આવી ટાઈટનું છે જવાય લ્યા બાર? હું એમ કહું કે ગોદડામાં હુઈ જા.
આ ગોદડા મૂંગા વાળી ના જોયું હોય તો. અલે આ ઠંડી તો કોઈ ના કહેવાય. અમે જેવી ઠંડી પડતી ચડ્ડીઓ પહેરી પહેરીને આખી રાત દોમાં ખૂટેલા વાત કરી.
જવું કાકા જવું.
ઉપર તો
જા પેલા પેહાએ સરી લઈ અને પેલા ડોહાને કપા કપ કપા કપ કપા કપ. ઓય કાલીસિંહ, મને મજા આવી ગઈ. હું મારો બદલો લઈ લીધો મારા ભાઈએ, મજા આવી ગઈ
પણ પેલા ભે ચા જબર મિલી ત્યો અદરક વાળી.
ના મોટા ભાઈ કાંડ થઈ ગયા,
જોરદાર. ચમ શું થયું લ્યા?
મોટું થઈ ગયું છે.
એટલે પણ હનુ નોર તો બોલતો ખરો આમ.
અલ્યા ના થવાનું થઈ ગયું છે પણ
અલ્યા પણ બોલતો ખરો, ખબર પડે આમ શું થયું એ તો બોલ.
અલ્યા ભૂલ થઈ ગયા ભૂલ.
ભૂલ ખાઈ ગયા
પોલીસને ખબર પડી ગઈ? ના
તો કોઈ સબૂત મેં છોડી દીધું આપણે
ના
તો હું થયું બોલતો ખરો.
શબ્દ નહીં ન્યા કરતો મારા મોઢામાંથી. પેલો ડોહો ને તમે હેડજો મારા હંગાત હેડો, હું તમને મોરની વાત કરું પેલા. હેડો મારા હંગાત હેડો.
લે લે. અલ્યા ભ્યા હોય ચમ લઈને આવ્યો તું?
ઓય ભૂંડળાને વર રાખવા લઈને આયા છે.
અલ્યા ભ્યા હવે હું ભૂંડડાની વાર, તાર કાકો મરી ગયો ને હવે શું ચિંતા હશે તારે? જેમ કરવું એમ કર કે અમન હુલિયા લઈને આવ્યો તું એ.
આ તમને એવું લાગે કને હળગાવ્યું છે? અલે હાલ માર કાકો હળગાઈ જશે. માર કાકો મર્યા નહીં, જીવતા છે જીવતા.
તું વાત કરી ભ્યા. અલ્યા તાર કાકા તો મારા હાથે હું જોયું છે, ઉપાડી નાશ્યા આવ્યો તો મહી નાખ્યો તી કેવી સરિયો વાળી હતી. હું ગપ્પા મારી ભ્યા, મન માની છો કે ગપ્પા ના મારી ને મને રીસળે સરી ખોસીને તને મહી નાખ્યો પાછો.
એટલે મોટા ભાઈ આપણાથી તો હુકો પાપડે ભાગે એમ નહીં, અને આપણે મારા કાકાને મારીએ વાત જ થોડી મેલો.
અલ્યા તાર આપણે કને સગદી નાખ્યો લ્યા?
યાર માર કાકો રે ગિલિન્ડર મોલ્યા, ગિલિન્ડર થી. હું તો કીધું તમે ગિલિન્ડર હશો, પણ મારા કાકો તમારથી મોટા ગિલિન્ડર નીકળ્યા. કેવી આઈડિયા કરી ખબર છે મોટા ભાઈ?
ચેવી કરી?
ઠેલીમાં રૂ ભર્યો અને ખેસુ આમ ગોળ ગોળ વેટીને મેલ્યો અને અક્ષર ડોહા જેવું ઊંઘાડીને ગયેલા. અને હું તો જઈને હઈશ હઈશ કરીને ગાનો તો છોડતો. તમે જો આ તો ઠેલી હતી રૂની ભરેલી. મારા કાકો જીવતા છે. અને જેવા જ આપણે લાશ ભરવા જ્યાં ઠેલી લઈ, આમ પછી લાઈટ જતી રહી.
અરે પણ તાર કાકા જે રીતના ખબર પડી કે આપણે અહીંયા મારવા જવાના છો?
હલાય તો મારા કાકા આપણા બંને પૂતળું નતું ઊંઘાડ્યું, આપણા બીખે નતું ઊંઘાડ્યું, આપણા માટે નતો ડોહો બનાયો.
તો તો પછી તાણી
એને ચો વિચાર કર્યો ખબર છે? જેવા ઘરની બહાર નીકળ્યા છે ને એટલે અત્યારે છે ને સોયટા વધી ગયા છે, એટલે એને એવું લાગ્યું કે અત્યારે રાતે ચોરી થાય ને એટલે એનું પૂતળું ઊંઘાડી ગયા, ચોક સોર બોર આવે ને શેઠે પાડીને જતો રે, અને આપણે એને જઈ જઈને સોળ્યું.
આ ડોહો ફેર વાંચી ગયો આપણા હાથે એમ ને. ઓને શું કરવું? હા, હવે કોક કરવું પડશે, આ ડોહાનું કોક કરવું પડશે.
હું વળી તમારી જોડે વળી ખોટી ટ્રેનિંગ લીધી હો મોટા ભાઈ. હું તો વળી કીધું તમે પટાઈ નાખશો,
પણ તું હું પંચાલ્યું તાણે ખબર નથી પડતી એટલું કે હું ઠેલી છે કે રૂ છે શું છે, ડોહો ઊંચો છે? હા, તું એ રમતો જ છે તાણી.
પણ હું તો બીકના મારે સોળી ઉભ્યો આવ્યો તો. અત્યારે જોજો આવી ખરા ઢાઢના મને ઓય ભૂસડા કાઢવા મેલ્યો છે. કેટલો ઈખાળો છે ઈ મારો ડોહો, કેટલો ઈખાળો છે.
આ ડોહ આ ડોહો તારો તને તો નળ્યો નળ્યો, અમને નળે છે.
મોટા ભાઈ કોક વાળ કરી આલો, મન ગમે તે થાય કોક વાળ કરી આલો.
નહીં ચાલે હો, નહીં ચાલે. આ ડોહાનો ઓળ કર્યા વગર નહીં ચાલે. કોક કરવું પડશે મારે, કોક કરવું પડશે. શું કરું શું કરું શું કરું, કઈ મગજમાં આવતું નહીં. શું કરું?
મોટા ભાઈ જલ્દી કોક કરો, નકર આવી ઢાઢમાં કોકડી ગયો થઈ જાય, કાયમ આવવું પડશે.
કાયમ નહીં આ બાજુ પ્યાર, માર ઉપર વિશ્વાસ રાખજે. તારો મોટો ભાઈ છું, જેટલી ગયા જીવું છું ને એટલી ગયા તને આ ગુલામી તો મુક્ત કરાઈને જ હું આવ્યો. કોક આઈડિયા વિચારું, કોક આઈડિયા વિચારું. એવું કને લાવું માણસ કે તારા ડોહા નથી ચડ્યા તો હોય. બરોબર, હવે યાદ આવી ગયું.
શું
એક એક માણસ છે તારા કાકાના ટક્કર આલે એવો.
એવો બધો માણસ છે?
હા,
ચોકન ભેળો છે તો મન
ઓભલતાણી મરઘો દેખાય છે?
ઓવે
એ તને પાકીટ પડાઈ લઈ આવવાની.
લે હટો.
પાકીટ કાઢ. ઓળખી તું મને? આખા ઇન્ડિયાનો ડોન છું હું.
ઓળખી તો મારા ઓળખી છે, આખા ઇન્ડિયાનો ડોન છું.
હું લેવું તું ભાઈ?
ગુરુજી, મન તમાર ચેલો બનાવી દો, મન ચેલો બનાવી દો તમારો, મન શીખવાડ્યો, મન કરાટા શીખવાડ દો, આવું લડતા શીખવાડ દો,
હનો ગુરુજી, હનો ચેલો જેમ હું કરા ભાઈ?
મન લડતા શીખવાડો, મન કોઈ મારે નહીં.
તારનો તો પાકીટ પાકીટ કરતો તો ડોન સીન તું તો કોક
હું તમને જેટલા પૈસા જોતા હશે ને એટલા આલ્યો, ના ગમે તે થઈ જાય, મન બનાવી દો,
નહીં જોતા મારા પૈસા. હાલ રોઈન રોઈન બનાવી દો, હેડ બનાવી દો.
મન બનાવી દો, ના મન મન તમાર ચેલો બનાવી દો.
લેટ મારા અંગાત હેડ. હારું મારા અંગાત હેડ. તું કરાટા શીખવાય તો આય તા સક્ક બતાવો હે.
હા, પણ શું કરું એ તો
જીગર જોવે જીગર,
જીગર જોવે,
સત્રીની સાતી આમ બોતેલો બૈડો જોવે. હા, તાણી કરાટા શીખવાય.
પણ તાકાત નહીં એનું શું?
અરે હું બનાયો તાકાત તો
તો બરોબર.
લેટ લઈ લે તારા પંટુસ ને.
એ
ઉભો થા હેડ.
કરાટા શીખવાડી આપણે.
આ કરાને શીખવાડ્યું.
પેલા તો પેલી ભેંસ છૂટી જઈને મારી જતી રહી ને, એની પકડીને બોધો લેતા આવો દોડો ફટાફટ પેલા.
આ બધી દે તર બધી પેલી સર હે
હા, એવું છે એમ? તમે એના જોડે ટ્રેનિંગ લીધી છે
એના જોડે લીધી છે ટેની.
તો તમારા કાકા વિરોધ મારી કે હે. હું તો વળી કીધું તમે ફિનિશ કરી નાખશો મારા કાકા, પણ તમારથી કોઈ વળે એમ નહીં. ચાલો મોટા ભાઈ, હાલી હાલ જાવ છો, હેડજો.
હા, અત્યારે ના જવાય, અત્યારે તો છે ને ફૂલ ટલ્લી થઈને હુઈ ગયો હશે ઈ રહ્યો.
હા ચાલ. વળી
હવારે જવાનું એના જોડી.
ના, પણ હાલિયાલ હેડો, હાલિયાલ મારા કાકાનો ફેસલો થઈ જાય.
અત્યારે તો કીધો તો ખરું, પીન ફૂલ ટલ્લી થઈને હુઈ ગયો હશે, મોટી પાલટી છે એ તો અત્યારે ના ઉઠે, હવારે જા આપણી એના જોડી.
પણ હાલિયાલી મોણા હોય લઈને આવે તો મારા કાકા ફેસલો થઈ જાય અને હોર રોટલો ખાઈ જતા. એડા મારા નહીં જોતા, જમીને વેચી માર્યો હું, પણ મારા કાકા ના મેલું, હું ના છોડું મારા કાકા.
એટલે આ વાત તો અપાડે, અત્યારે ને અત્યારે કોઈને બોલાવો એ તો દાડા દીવે આપણું કોમ કઈ નાખશે. એ રાતનો વાત નહીં જોવા, રાતની
આવશે તો ખરા નો.
આવશે.
તમને જેવું શીખવાડી ને
જબ્બર શીખવાડ્યું તું. હું હું એના જોડે ટ્રેનિંગ જ લીધી છે અને મારો ગુરુ છે રહ્યો.
પણ
હું હું જે કે એ કરી લે બધુંય.
પણ મોટા ભાઈ, હવે તો એક નક્કી કર્યું, હું જેટલી દર મારા કાકાને મારવા જાઉં ને એટલી દર કોક કોક નહોતું થાય છે.
હા, શું કે? હા
એલી પર તો ઈરા જ મોણાને મેલો હશે
હા, અને આપણે શેટા ઉભા રહ્યા પછી કોઈ નોરતું નહીં થાય ને?
બસ. ના
કોઈ નોરતું થાય ને તો કઈ દેવાનું કે આ મને ખબર જ નહીં.
હું તો ઉડી હેડ્યો.
પણ નોરતું થાય જ નહીં. હું કહું છું ને, મને વિશ્વાસ છે આ માણસ રહ્યો ને આર્યો જ કોમ કરશે આપણું. બીજું
આમ તમ તમને કમ્પ્લીટ વિશ્વાસ છે?
અલ્યા કમ્પ્લીટ વિશ્વાસ. મારો ગુરુ એટલે કેવો હશે વિચાર કઈ ખાલી.
ના ના હશે હશે,
તાણી તું જોયું તો ખરું ને.
જોઈ લીધું. ઉલડી ઉલડી ફાઇટો કરતો તો તમે જોવો તો કને દીધી હતી લ્યા? કોને દીધી હતી?
મને મને
વામે વામે
હા, એવો માણસ જોવે તાણી.
તાણી.
મોટા ભાઈ, આજની રાત જમતમ કરીને કાઢો.
હા બે હા, હવે પછી આપણે શાંતિ જમ તમ કરીને આટલી રાત જતી રહે ને બસ બસ.
એ બે હા, થોડો બટાકા લેતા કે શીચી?
બટાકા વાત નથી કરતું.
એ બે ભૂખ તો મને લાગી, લેતા તાર ઘેર બેર પડ્યા હોય તો જાકી.
મોટા ભાઈ, ઘેર જવાની વાત નથી કરો. મારા કાકા મોઢું મારે જોવું જ નહીં.
ચમ ઈ વાતે હાચી. પછી લાઈ લાઈન સેચી સેચીને ખા.
હા, બસ તો રોજ હું તમે બટાકા તમારે જે ખાવું ની ફ્રી મારા તરફથી.
કોક કરીને રાત કાઢો તાણી.
નીકળી જા નીકળી જા, રાતે નીકળી જા. અને મારા કાકો એ
એટલે એડમ શું ખખડાવે?
હા ઉભો થાય છે, બુન બુન આયા ના હોય જુજે પાછો, નક આપણે હોય બેહી રે.
વાતો નહીં હો ખાઈ જાતો. હવે મને કોઈ કહેનાર જ નહીં. સવાર પછી તો મારા કાકો.
ઈ વાત સાચી.
હા,
લે કીધા ઓટો મારીને ગાડીને બધા લાઈન હોય ભરીએ ખેતરમાં
એવું કરવું હે?
તાણી.
હેડજો હો, મૂળ ઉધી ખાઈ જાતા. હેડો હેડો.